વડગામ તાલુકાના નાનોસણા ગામના પૂનમભાઈ ચીલાભાઈ પટણી દેવી પૂજકના બંને પુત્રો રવિન્દ્રભાઈ અને વિનોદભાઈ, જેઓ ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીરમાં પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી તારીખ 10/7/2024ના રોજ પોતાના માદરે વતન નાનોસણા ગામે આવી પહોંચતા પોતાના માતા પિતા અને કુટુંબીજનો, સમગ્ર નાનોસણા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ઇન્ડિયન આર્મી અગ્નિવીર બંને વીર જવાનો દ્વારા નાનોસણા ગામે આવેલ પવિત્ર સ્થાન નીલકંઠેશ્વર મહાદેવના મંદિર ખાતેથી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે નાનોસણા પ્રાથમિક શાળા ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભાવદર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં નાનોસણા ગામના પનોતા પુત્ર રવિન્દ્રભાઈ અને વિનોદભાઈનું ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં નાનોસણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વીરાભાઈ ચૌહાણ તેમજ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી અને નાનોસણા ગ્રામ પંચાયતના પૂર્વ સમરસ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ એમ મહિવાલા, નાનોસણા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી રામજીભાઈ ચૌધરી, નાનોસણા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી રતુભાઈ વાયડા, પટણી દેવી પૂજક સમાજના આગેવાનો અને પૂર્વ તલાટી શ્રી સદાભાઈ તેમજ અન્ય આગેવાનશ્રીઓ દ્વારા બંને ઇન્ડિયન આર્મી અગ્નિવીરોનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં નાનોસરા ગામના બંને ભાઈઓ દ્વારા પોતાના માતા પિતાને, નાનોસરા પ્રાથમિક શાળાના ગુરુજીઓ તેમજ સમગ્ર નાનોસરા ગ્રામજનોને સલામી આપી સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં સમગ્ર નાનોસરા ગ્રામજનો દ્વારા નાનોસરા ગામનું દેશનું સેવાકાજી ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં જોડાઈ ગામનું નામ રોશન કરવા બદલ દેશભક્તિના રંગે રંગાઈને રાષ્ટ્રગાન સાથે ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ચૌધરી લક્ષ્મણભાઈ એમ, પૂર્વ સમરસ સરપંચ, નાનોસણા. અમારા ગામમાં પટણી પૂનમભાઈના બંને પુત્રો ઇન્ડિયન આર્મી અગ્નિવીર ટ્રેનિંગમાં પૂર્ણ કરી અને કાલે અમારા ગામમાં એ સ્વાગત કાર્યક્રમ રાખ્યો. એમાં વિરેન્દ્રભાઈ અને વિનોદભાઈ બંને ભાઈઓએ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી અને અમારા ગામમાં અમે લોકોએ સ્વાગત કર્યું અને બીજા પણ અમારા ગામના યુવાનો આ રીતે તૈયાર થાય અને એમને પ્રેરણા મળે એ બાબતે એમને સ્વાગત એમ ત્યાં કાર્યક્રમો રાખી અને એમને ટોટલી માતા પિતાને બી સલામી આપી, પ્રાથમિક શાળાના શિક્ષકોને સલામી આપી, ગામના વડીલોને સલામી આપી અને બહુ જબરજસ્ત કાર્યક્રમ કર્યો. અને આ પ્રેરણારૂપ કાર્યક્રમ છે કે હવે પછી બીજા પણ બાળકો આવી રીતના એમની પ્રેરણા લઈ અને અમારા ગામના યુવાનો બધા આર્મીમાં, લશ્કરમાં ભરતી થાય એવી અમારી શુભકામનાઓ છે. અસ્તુ.
ભાઈ પટણી, હું ગામ નાનોસણાનો રહેવાસી, ગામ નાનોસણા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. મેં મારા બે બાળકોને મહેનત કરાવી, બહુ ભણાયા ગણાયા અને સારા સંસ્કાર આપી કરી અને મેં એનો ઉછેર કર્યો. ઉછેર કરવાથી મારા બાળકો અત્યારે અમારી સ્કૂલના દ્વારા આગળ પ્રગતિ કરવાથી બંને દીકરા ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં પાસ થઈ અને પાસ થયા બાદ છોકરાઓ 7 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરીને ઘેર આવવાથી ગામવાળાઓએ, અમારા ગામવાસીઓ, સરપંચ, ઉપસરપંચ, અમારા ગામના વડા બહુ મોટા માણસો, આગેવાનો સાહેબો તથા સ્કૂલના સાહેબો, નાંદોત્રાના હાઈસ્કૂલના સાહેબોએ બહુ માનપૂર્વક સ્વાગત કરી અમારા બાળકોને બહુ બહુ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
આગેવાનો.
એટલા માટે ખૂબ ખૂબ અભિનંદન.